12 જણાએ ફોર્મ ભર્યા, હંપીલું ગામ, આને મત આપે તો આને વાંધો પડે, આને મત આપે તો આને વાંધો પડે. એ કે કામ કરો, ચૂંટણી નથી કરવી, જેને સરપંચ થવું છે ને એને ઊંડા કૂવામાં ઉતારો. સૌથી પેલો કૂવાની બહાર નીકળી સરપંચ, ઊંડો કૂવો ને પાણી વગરનો. સરપંચ થવું હે, પકડીને ભૂડ એક સરપંચ થવું હે, પેટી માસ્તર ને હું ભૂડ નાખ્યો બીજા તબલાવાળાને સરપંચ હે પકડી નાખ્યો ભૂડું. બારે બારને નાખ્યા કૂવામાં. કૂવામાં મીટિંગ ભરાણી. મીટિંગ ખજૂરામાંય ભરાય ને કૂવામાં ભરાય. બહાર કેમ નીકળ્યું એવો પ્લાન કરતા હતા. એમાં એક જણો પૈસાવાળો હતો, એ કે હું તને 5000 રૂપિયા આપું તો આમ ચાર પગે થાઈશ. હા, 5000નો ધંધો કૂવામાં થતો હોય. ઓલાને કે હું તને 10,000 રૂપિયા એની માથે ઉભો રહી જા. આને કે હું તને 25,000 આપે એની માથે ઉભો રહી જા. 1.5 લાખે પૂછ્યું, પૈસાવાળો હવની ઉપર. બહાર નીકળવાની તૈયારી હતી હો. એમાં નીચે વાળો વિચાર કરે, ઓનો 1.5 લાખ ને 1.25 લાખ ને લાખ ને 0.75 લાખ ને 50,000 ને 25,000 ને આ બધાનો બહાર મારે 5,000માં ઉપાડવાનો, હું મારો ટેકો પાછો ખેંચું છું. આવ્યા સરપંચ બધા ભૂલુદીન હેઠા. આ તો રાજકારણ છે, નક્કી નહીં કોણ કોના ટેકા પાછા ખેંચે ભાઈ.